નમસ્કાર મિત્રો, હું રમેશ રાઠોડ, વિષય નિષ્ણાત પાક સંરક્ષણ, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર, ગીર સોમનાથ. મિત્રો, આજના વિડીયોની અંદર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપને ખ્યાલ છે કે આ સોશિયલ મીડિયાના માધ્યમથી એક એવી મુહિમ આપણે સૌએ ઉપાડી છે અને એની અંદર તમારો ખૂબ સાથ અને સહકાર મળ્યો છે. ખૂબ ટૂંકા સમયની અંદર એવડો મોટો સમૂહ ઊભો થયો છે. એની અંદર આપ સૌ રસપૂર્વક આ માહિતીઓને ગ્રહણ કરી રહ્યા છો. એના જીવતા જાગતા મારી પાસે પુરાવા છે. આપ વિડીયોની અંદર કોમેન્ટમાં જોઈ લેજો કે જે મિત્રોએ કંઈક નવું કર્યું છે અથવા એના અનુભવો છે, જે નવું જાણ્યું છે, ઘણા વર્ષોથી ખેતી કરતા પણ સુધારા, જે ગુણાત્મક સુધારા આવ્યા છે, એની કોમેન્ટો પણ મને કરે છે. ઘણા બધા મિત્રો મને પર્સનલી સોશિયલ મીડિયાના માધ્યમથી, વોટ્સએપ હોય, ફેસબુકના માધ્યમથી એમનો મેસેજ કરે છે કે સાહેબ, આ છેલ્લા વર્ષની અંદર આપણે જ્યારે આ શરૂઆત કરી એનું મેં થોડાક ક્ષેત્રમાં, થોડાક વિસ્તારની અંદર અખતરો કર્યો અને એના સારા પરિણામો મળ્યા છે. મને પણ ખૂબ ખુશી થાય અને આજ તમારી કોમેન્ટો, આજ તમારા હકારાત્મક જે પ્રતિભાવો મળે છે, તમને કંઈક 2 રૂપિયાનો ફાયદો થાય છે, એ નવું બળ આપે અને સતત આવા નવા ને નવા નવી માહિતીઓ એકઠી કરી અને તમારા સુધી લાવવા માટે મને મજબૂર કરે છે. હું મારા વ્યસ્ત સમયમાંથી પણ સમય કાઢી અને તમને પૂરેપૂરા વિડીયોની અંદર જ્ઞાન મળે, માહિતી મળે અને એ માહિતીનો ઉપયોગ કરી અને ચોક્કસથી ખેતીમાં સારું કરી શકીએ એના માટેની આ સતત મુહિમ અને આ આપણું સોશિયલ મીડિયાનું માધ્યમ જેનો આપણે સકારાત્મક ઉપયોગ કરી, હકારાત્મક ઉપયોગ કરી, અહીંયા કોઈ નેગેટિવ ક્યારે પણ વાત કરી નથી. આપણે પોઝિટિવલી ખેતીમાં સુધારા કેમ ન કરી શકીએ? ઘણા બધા મિત્રો મને શરૂઆતમાં કહેતા હતા કે સાહેબ, આ કામ નથી, ખેડૂત તમારું માનશે નહીં, ખેડૂત કોઈનાથી સુધરે નહીં. પણ મિત્રો, હું ચોક્કસથી એવા લોકોને જડબાતોડ જવાબ આપું છું જે આવી નેગેટિવિટી ફેલાવતા હતા, જે મને સતત ડિમોટિવેટ કરતા હતા કે આવું થાય નહીં, એ લોકોને આજ હું કહેવા માગું છું, તમે એકવાર આની અંદર ઊંડાણપૂર્વક અભ્યાસ કરો, જેટલા પણ વિડીયો છે એની અંદર પોઝિટિવ કોમેન્ટ જુઓ, અથવા એવા લોકોને તમારે રૂબરૂ મળવું હોય તો મારી પાસે એના નંબર પણ છે, એના વોટ્સએપ મેસેજ પણ છે કે એને ચોક્કસથી ઘઉંની પાકની વાત હોય, ચણાની હોય, મગફળી, સોયાબીન, દરેક પાકોની અંદર એણે ભલે નાના પાયે અખતરો કર્યો છે અને વર્ષોનો એને ખેતીનો અનુભવ હતો. હું એવું નથી કહેતો હું અનુભવની અંદર મોટો છું, પણ વૈજ્ઞાનિક અભિગમ સાથેની જે ભલામણો છે અને ખેડૂતોની કોઠાસૂઝ આ બંને ભેગી થાય ત્યારે એની અંદર ચોક્કસ હકારાત્મક પરિણામો આવે. જેને નેગેટિવિટી ફેલાવવી ફેલાવે, વિરોધ કરવો એ વિરોધ કરે, કોઈ ફરક પડે નહીં. મને જે મિત્રોએ સતત કોમેન્ટોના માધ્યમથી એવું કીધું, સાહેબ કામ શરૂ રાખજો, જેને કરવું છે એ કરવાના છે. 5, 10, 15 લોકો જેને ફક્ત વિડીયો જોઈને કોમેન્ટ કરી દેવી છે કે આમાંથી કાંઈ ફાયદો ન થાય, કોઈને ન થાય, એ એને નથી થતો અથવા એ કરતો જ નથી, એને કરવું જ નથી, એના વિચારો જ નેગેટિવ છે, એવા લોકોને હું ક્યારેય ગણકારતો નથી. તો મિત્રો, વધારે સમય ન લેતા આજ જે વાત કરવી છે, અગાઉના ભાગની અંદર તો આપણે વાત કરી હતી કે જમીન ચકાસણીનું મહત્વ શું હોઈ શકે, પરંતુ આજે હવે જમીનનો નમૂનો કેવી રીતે લેવો એની આખી વૈજ્ઞાનિક પદ્ધતિ સાથેની મારે વાત કરવી છે. ઘણા બધા મિત્રોની કોમેન્ટ હતી. અત્યારે સમય છે ઉનાળુ ઋતુની અંદર આપણે ચોક્કસથી નમૂનો લઈ અને લેબોરેટરીની અંદર આપીને એનું soil હેલ્થ કાર્ડ બનાવી શકીએ. તો આજના વિડીયોની અંદર જમીનનો નમૂનો કેમ લેવો અને એનું પૃથ્થકરણ કેમ કરાવવું એની વાત કરવી છે. એ વાત શરૂ કરવું પહેલાં આપ સર્વે મિત્રોને ખાસ વિનંતી છે કે આપ આ ચેનલની અંદર નવા હો, હજી સુધી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો આ સબસ્ક્રાઇબ નીચે જે બટન છે એના ઉપર ક્લિક કરી દેજો. ઘંટડીના બટન ઉપર ક્લિક કરવાથી ઓલ નોટિફિકેશન આવી જશે, તમામ પ્રકારના વિડીયો તમને મળતા થઈ જશે અને અવનવી ખેતીની માહિતી, જે પાક તમને લાગુ પડે છે એ પાકની પણ માહિતી હું આપવાનો સતત પ્રયત્ન કરું. સમય પ્રમાણે જે પાકની જે કન્ડિશન છે, મને જે ફિલ્ડમાંથી ફીડબેક મળતા હોય એને તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન આ માધ્યમથી આપણે કરીએ છીએ. એને તમે પણ ચોક્કસથી ઉપયોગ કરીને આગળ વધી શકશો. તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો પૂરેપૂરો જોઈને જો તમને ગમે તો લાઇક પણ આપી દેજો, ત્યારબાદ આ વિડીયોને શેર પણ કરી દેજો. તો મિત્રો, આજના મુદ્દાની અંદર જે વાત કરવી છે એ છે કે આપણે જમીનનો નમૂનો કેવી રીતે લેવો જોઈએ. આમ તો આપણે બધાય જાણીએ છીએ કે ખાસ કરીને બધા જ ખેતરો એક સરખા સમતલ હોતા નથી. ક્યાંક ઢોરા ઢાખરા, ક્યાંક ખાડાનો ભાગ હોય, ક્યાંક ઉછાણવાળો ભાગ હોય અને એક સરખી ફળદ્રુપતાવાળા પણ નથી હોતા. ઘણા ખેતરો 10 વીઘાનું ખેતર હોય તો ફળદ્રુપતાની દ્રષ્ટિએ પણ અલગ અલગ ભાગ એની અંદર પડતા હોય. એટલે કે પૃથ્થકરણનો જે નમૂનો લેવો છે એ યોગ્ય રીતે લેવાય એ ખૂબ જરૂરી છે. આ વૈજ્ઞાનિક અભિગમ સાથે કહું છું. ઘણા બધા મિત્રોના મગજમાં એવું છે કે ચાર ખૂણેથી આપણે માટી લઈ લઈએ, કોકે એક જગ્યાએથી લઈ લઈએ, આ બધી માન્યતાઓ છે. વૈજ્ઞાનિક અભિગમ એવું કહે છે કે તમારું જે આખું ખેતર છે એનું પ્રભુત્વ તમારે જોવાનું છે. જેમ ગામની અંદર સરપંચની ચૂંટણી થાય ને અલગ અલગ વોર્ડ વાઇઝ આપણે સભ્યો ઊભા રહે અને ગામની અંદર પ્રભુત્વ ધરાવવાવાળી વ્યક્તિ એમની અંદર ચૂંટાતી હોય, એ રીતના જ્યારે જમીનનો નમૂનો લઈએ છીએ તો એની એક આખી જમીનની તમારી તાસીર છે એ જોઈ લો કે મારો આ નીચાણવાળો ભાગ છે, અહીંયા ફળદ્રુપતા સારી છે, અહીંયા કાળી જમીન છે, અહીંયા રેતાળ જમીન છે. એ આખા જમીનના પ્રભુત્વમાંથી બધી જગ્યાએથી નમૂનો આવે, મિક્સ થાય અને ત્યારબાદ દેવાનો થાય. તો પહેલું તો એ નક્કી કરવાનો આપણે મિત્રો ખેડૂત તરીકે નક્કી કરવાનો છે, તમારી જમીનનું તમારે આ એક સરખો ભાગ નક્કી કરવાનો છે. બીજું, જમીનનો નમૂનો લેવા માટે અને એનું ખાસ કરીને રાસાયણિક પૃથ્થકરણ કરતા, જેમ આપણે રાસાયણિક પૃથ્થકરણ માટે મોકલીએ એટલે જમીનના નમૂનાનું સૌથી વિશેષ મહત્વ. નમૂનો સારો અને જો વ્યવસ્થિત લીધેલો હશે તો જ એનું પૃથ્થકરણ વ્યવસ્થિત થાય, કારણ કે લેબોરેટરીમાં તો તમારી માટી છે એનું પૃથ્થકરણ થાય છે. એટલે નમૂનો જે છે એ ખૂબ મહત્વનો અને પહેલું પગથિયું છે. એટલા માટે નમૂનો ખૂબ સારી રીતે લેવાય એ આપણે નક્કી કરવાનું છે. અને જમીનમાંથી જે ખાસ કરીને નમૂનો લઈએ છીએ એ લેવામાં આવેલ નમૂનો જે તે જમીનનું પ્રભુત્વ આખું પ્રતિનિધિત્વ કરે એ રીતના આપણે મિત્રો લેવાનો છે. એટલે એ કાળજી મિત્રો દરેક મિત્રોએ ખાસ રાખવી જોઈએ. હવે પ્રથમ તો ખાસ કરીને ખેતરનો વિસ્તાર, આપણે કેટલી જમીન છે, કેટલો વિસ્તાર છે, જમીનનું બંધારણ કેવું છે, એનો રંગ, અગાઉ લીધેલા પાકો, એનો ઉપયોગ કરેલ ખાતરો, આ બધું ધ્યાને લઈ અને ખેતરને સમાનતાના ધોરણે અલગ અલગ ભાગની અંદર વિભાજિત કરવાનું છે. અમે તમને અગાઉ કેમ કીધું કે ખાતરો ઘણી જગ્યાએ દેશી ખાતર આપણે નાખતા હોય, ઘણી જગ્યાએ નથી નાખ્યું, અડધા ખેતરમાં પૂંછા આવ્યો હોય તો અડધામાં નાખી, અડધામાં નથી નાખતા. તો આખા ખેતરનું આજે અલગ અલગ, ઘણી જગ્યાએ રંગ કાળો છે, ઘણી જગ્યાએ ગોરાડું જમીન છે. તો આ બધું જ મિત્રો એક ખેડૂત તરીકે પહેલાં તમે શાંત ચિત્તે 2 કલાક વિચારી લો, ખેતરની સામે ઊભા રહી, તમારું ખેતર છે, પોતાની માલિકીનું છે, આ બધું જ જો તમારે વૈજ્ઞાનિક અભિગમ સાથે સારી રીતે એકવાર જમીનનું પૃથ્થકરણ વ્યવસ્થિત કરાવવું તો આ ચોક્કસથી મુદ્દા નોટ કરજો હું જે બોલું છું.
બીજું, જમીનનો નમૂનો ખાસ કરીને લેવા માટે જમીનની ઉપરથી જે દૂર કર્યા સિવાય ખાસ કરીને ઉપરથી ફક્ત કસ્તર, કાંકરા કે એવા કોઈ ઘાસચારાના અથવા વધારાનો કચરો હોય એને જ આપણે વીણીને દૂર કરવાનો છે. જમીનને આને સાફ કરવાની નથી, જમીન જે તે કન્ડિશનમાં રહેવા દેવાની છે. બીજું, કોદાળી અથવા તો ખુરપી, આ અને હવે તેના માટે તો ઓગર પણ મશીન મળે છે. ઘણી જગ્યાએ ઘણા સંસ્થાઓમાં એ મશીન પણ હોય છે, ઓગરથી પણ લઈ શકાય, અથવા તો કોદાળી કે ખુરપી આ ખેડૂતોનું હથિયાર છે, નમૂના લેવા માટેનું બેસ્ટ કહી શકાય. બીજું, જમીનનો લેવા જઈએ એટલે મેં કીધું ઉપરથી સાફ નથી કરવાનું, એની માટી જે છે તે કન્ડિશનમાં વી આકારે એક બાજુથી કોદાળી મારો, બીજી બાજુથી કોદાળી મારો અને વી આકારનો શેપ થાય એ રીતના આપણે જમીનનો નમૂનાની શરૂઆત કરવાની છે. 6થી 9 ઇંચ મિત્રો, વી આકારનો એક સાઈડથી આ રીતના શેપ અને એક સાઈડથી આ વી આકારનો જે ખાડો થાય એને વચ્ચેની જમીન દૂર કરી અને જે વી આકારમાં સોસલું નીકળે એ 6થી 9 ઇંચ પોણો ફૂટ ઊંડે સુધીનું કોદાળીથી આમ મારી અને એ ભાગને આપણે નમૂના તરીકે લેવાનો છે. આ એક નમૂનો લેવાની મેં પદ્ધતિ સમજાવી પ્રેક્ટિકલી. અહીંથી કોદાળી મારે, અહીંથી મારી, આ ભાગોનું સોસલું જે આવે વચ્ચેનો ભાગ નહીં મિત્રો, એ આખા 9 ઇંચ સુધીનો કટ જે કહીએ એ કટ આપણે લેવાનો છે. અને આ એક નમૂનો જો આવી રીતે ખાસ કરીને ખાડાની એક બાજુથી જે 2.5થી 3 સેન્ટીમીટરનું આખું સોસલું નીકળે એને આપણે ભેગું કરવાનું છે. અને આ માટી જે છે અલગ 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 જગ્યાએથી, હું તો એમ કહું છું કે 15 જગ્યાએથી લ્યો, 20 જગ્યાએથી લ્યો, પણ મિનિમમ મિત્રો 12થી 15 જગ્યાએથી અલગ અલગ ખેતરના સર્પાકારે, ઝેડ આકારે આખું ખેતર 15 વીઘાનું, 10 વીઘાનું, 5 વીઘાનું હોય તો એમાં તો અલગ અલગ પ્રભુનું આવી જાય, અલગ અલગ નમૂના બધા ભેગા થાય. જેમ પહેલો નમૂનો કીધો એ જ રીતના બધા જ નમૂના લેવાના છે. એને યોગ્ય તગારાની અંદર કે વ્યવસ્થિતમાં ભેગું કરો કે જેમાં ખાતરનું કોઈ બાસકું ન હોય, કોઈ ખાતરના અવશેષો ન હોય, એની અંદર ભેગું કરી વ્યવસ્થિત આ બધાય 12 કે 15 નમૂના આવી ગયા. એ બધાની ટોટલ જે માટી થઈ એને એક જગ્યાએ ઢગલો, એક ખેતરના એક જગ્યાએ આપણે બધી જે નીચે પાથરણું પાથરું હોય, તાલપત્રી પાથરી હોય એની ઉપર નાખીએ. એમાંથી કસ્તર કાંકરા કોઈ મોટા હોય તો એને દૂર કરીએ, ઢેફા હોય એને ભાંગી નાખીએ, જમીનને મિક્સ કરી દઈએ. આ આખું જે જમીન મિક્સ થઈ એને એક ઢગલો જો કે દાખલા તરીકે 10થી 15 કિલો થઈ તો એનો ઢગલો બને, એને 4 ભાગ કરીએ, સામે સામેના 2 ભાગ ફરી જમીનમાં નાખી દઈએ, ફરી પાછી મિક્સ કરીએ, મિક્સ કરતા જઈએ. અંતે આ જે 10 કે 15 કિલો ટોટલ માટીમાંથી 500 ગ્રામ, અડધો કિલો જે માટી રહે એને સારી અને ચોખ્ખી કોથળીની અંદર, જે સિમ્પલી કોથળી હોય એની અંદર કોઈ બીજા વસ્તુઓ ન ભરેલી હોય, ખાદ્ય પદાર્થો ન હોય, ખાતર ન હોય, એવી સિવાયની સિમ્પલ કોથળીની અંદર આ 500 ગ્રામ માટીને આપણે મિત્રો નાખવાની છે, એને ભરવાની છે ને એ નમૂનો મોકલવા માટે આ 500 ગ્રામ માટીની જરૂર પડશે. અને આ ખાસ કરીને જો કાપડની કોથળી હોય અથવા પોલિથીનની મજબૂત કોથળી હોય એની અંદર આ ભરી લઈએ અને આ ખેતરનો એક નમૂનો આપણો તૈયાર છો. મિત્રો, મને લાગે કે આની અંદર ક્યાંય હવે પ્રશ્ન ન થાય. ક્યાંથી ન લેવો એ પણ મહત્વનું છે. સામાન્ય રીતે ખાસ કરીને ધોરીઓ નીકળતો હોય, ખાતરની ખાડ હોય, ઝાડનો સાયો પડતો હોય, એ બધાયથી 10થી 15 ફૂટ અંદર આવી જાય. દાખલા તરીકે પાછળ અહીંયા ધોરીઓ નીકળે છે અથવા ખાતરની ખાડ છે તો 15 ફૂટ અંદર વ્યા જાય. આવી તમારી જે બાઉન્ડ્રી છે તમારા ખેતરને તમે નક્કી કરી લો અને એ જગ્યાએથી આપણે નમૂનો નથી લેવાનો, એના સિવાયના આખા ખેતરમાંથી નમૂનો લેવાનો છે. હવે મિત્રો આ નમૂનો લઈ લીધો, એની અંદર ચિઠ્ઠીની અંદર સબરખીમાં તમારું નામ, ગામ, તાલુકો, મોબાઈલ નંબર, સર્વે નંબર, આગળ કયો પાક લીધેલો તો હવે કયો પાક લેવાનો, એટલી બધી વિગતો સાથે આખી ડિટેલ નાખી દઈએ. એક સબરખી નાની ચિઠ્ઠીમાં બધું લખીને નાખી દઈએ, કોથળીનો નમૂનો પેક કરી લઈએ. હવે નમૂનો દેવો ક્યાં, કરાવવું ક્યાં, કેટલા રૂપિયા થાય, આવા ઘણા બધા પ્રશ્નો તમારા મનમાં થતા હશે. મારો આગ્રહ એવો છે કે તમારી નજીકના કૃષિ વિજ્ઞાન કેન્દ્રો હોય, તમારી નજીકની કૃષિ યુનિવર્સિટીઓને સંશોધન કેન્દ્રો હોય, કૃષિ યુનિવર્સિટીઓ હોય, ઘણા બધા એપીએમસી માર્કેટ યાર્ડોની અંદર થાય, ઘણી બધી પ્રાઇવેટ લેબોરેટરીઓની અંદર થાય, ઘણા બધા રાસાયણિક ખાતરો બનાવતી કંપનીઓ પણ આનો પૃથ્થકરણ કરતા હોય. તમને જ્યાં યોગ્ય લાગે, જ્યાં નજીક પડે એવી જગ્યાએ તમારે આના માટે બે નમૂના, એટલે મીન્સ એક નમૂનો આપશોનું બે જ રીતે થાય. મુખ્ય તત્વોનું પૃથ્થકરણ થાય અને સૂક્ષ્મ તત્વો. જો મુખ્ય અને સૂક્ષ્મ તત્વોવાળું કરાવશો તો અંદાજિત ઘણી જગ્યાએ અલગ અલગ એના ખર્ચ થતા હોય, 700થી 800 રૂપિયા ટોટલી એનો ખર્ચ થતો હોય. ઘણી વખત npk એટલે મુખ્ય તત્વોને ECPH કરાવો તો લગભગ 200થી રૂપિયા, 100, 150, 200થી રૂપિયાથી લઈ અને 400, 500 રૂપિયા સુધી થતો હોય. ખર્ચ અલગ અલગ હોઈ શકે, સંસ્થા વાઇઝ અલગ અલગ હોઈ શકે. પણ મારો આગ્રહ એવો છે કે એકવાર આપણે જ્યાં નજીક પડતું હોય અને કોમેન્ટ પણ કરજો મિત્રો, ક્યાં વિસ્તારના છો, તો આપણે ટ્રાય કરશું કે નજીક તમને જ્યાં અથવા આપણી રેપ્યુટેડ સંસ્થાઓ છે ત્યાં આપણે કરાવી સારું નમૂનાનું એક soil હેલ્થ કાર્ડ બનાવીએ અને આ હેલ્થ કાર્ડનો ઉપયોગ કરીને આવતા દિવસોમાં ખેતીમાં જે પણ પાક વાવીએ એનું યોગ્ય ખાતર વ્યવસ્થાપન, એને પોષણ આપીએ અને એનો વધારાનો વ્યય ન થાય, આપણા પૈસા ખોટા ન બગડે, જમીન ન બગડે, પર્યાવરણ ન બગડે, એના માટેના પ્રયત્નો કરીએ. તો આજના વિડીયોની અંદર એટલું જ. જમીનનું પૃથ્થકરણ કરાવવા માટેનો નમૂનો કેમ લેવો, ક્યાં દેવો, ક્યાંથી ન લેવો, એની આખી વાત હતી. આમાં કાંઈ પ્રશ્ન હોય તો મારા નંબર નોંધી લેજો, ৯૫૫૮૨૯૪૮૨૮. આ નંબર પર કોલ અથવા વોટ્સએપ મેસેજ પણ કરી શકશો. તો મિત્રો, આજના વિડીયોની અંદર એટલું જ. ફરી પાછા મળશું નવા વિષય સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી મને રજા આપશો. આપ સર્વે મિત્રોનો આજના વિડીયોમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, thank you.